હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ હોય ને, કેમ કે આપણા વિડીયો જોતા એ બધા બધા મોજમાં જ હોય છે. ચાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ આપણા ભાઈબંધની વાડીએ, જ્યાં આપણે આજે આવી ગયા છીએ ફૂલ બાગાજી બોલાવતા બોલાવતા. ચાલો હું તમને બતાવું મારો ભાઈબંધ, તો જોઈ લો. અમારા શાહિદભાઈ છે જે આજે અમારી હારે છે અને આપણે એની ઓલી આવ્યા છીએ આજે દાડીએ, તો જોઈ લો. જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ.
ચાલો, અને હવે તમે જોઈ લો આપણે અમારા શહીદભાઈની ડુંગળી તમને બતાવું, હાવ ઝૂમિંગ કરીને જોઈ લો. જોઈ લો તમે, ડુંગળી એક નંબર નીકળી છે અને ડુંગળીની તો અહીંયા હાર બનાવી નાખી છે, તમે જોઈ લો. અને અમારા ભાઈબંધના પપ્પા આવે છે, જોઈ લો આમથી. હા.
આપણી ડુંગળી જુઓ કેમ છે, કલર બલરમાં ઓકે. ભાવ તાલ તો જે આવે આવે, પણ આપણી ડુંગળી ફર્સ્ટ નંબરની છે.
જો. જો.
તપાસ કરો.
ડુંગળી ફર્સ્ટ નંબરની કહે છે અને ભાવ તો જે આવે આવે, પણ અત્યારે ડુંગળી એક નંબર લાલ ટમેટા જેવી છે, જોઈ લો.
ડુંગળી એક નંબર, કલર કલર જુઓ, આપણી ડુંગળી લાલ કલર. ભાઈ, સાખરાસર નંબર 2 ની ડુંગળી છે આ.
હા.
સાખરાસર નંબર 2 ની ડુંગળી છે.
હા.
પણ આપણે જે પાવાનું હતું એ કયું કહેવાય?
હા.
કયું પાયું?
પાણ પાણ.
પાણ નહીં, આપણે આ દડાને પાણ કયું પાયું હતું?
તો તમે આમાં કઈ દવા પાઈ હતી એમ?
હા, કઈ દવા પાઈ હતી? આ કલર બલર ભાઈ, કઈ દવા પાઈ હતી?
શહીદભાઈ, કઈ પાઈ હતી તમે દવા આમાં? કઈ દવા પાઈ હતી તમે બે આમાં? સનફ્લાવર.
આ સનફ્લાવર દડા મોટા થાય, કલરમાં આવે.
અને જોઈ લો આ સનફ્લાવરનો જો તમે જોઈ લો, આમાંથી આ ફોતરાઓ ખોડી ગયા ને તોય પણ આમાં જોઈ છે નીચેથી દડો આખો કલરમાં હોય છે, જોઈ લો.
આ માલ. હા, કલર બલર હારો.
આ સનફ્લાવરનું કામ છે. અને આપણે ખેડૂતોને અપીલ કરીશું કે સનફ્લાવર તમે દડા વધારવાનું નાખો, જેથી કલર આવે ને દડો બી મોટો થાય, એ એક નંબર થાય છે. તો ચાલો હું તમને બતાવું, જોઈ લો માલ.
સાખરાસર નંબર 2, સાખરાસર 2 નંબરનો માલ છે.
હા, સાંકડાસર નંબર 2 આપણે ગામ, અને અમારા નહીમભાઈ છે અને અમારા શાહિદભાઈ છે, એની ભાગ્યા છે, એ ભાગ છે અહીંયા જુઓ.
હા, જો બધું બતાવી દો.
અને હવે આપણે મળીશું ઘડીક રહીને પાછા, હાના મળીએ આપણે.
માલનો ઉતારો હારો.
ચાલો મિત્રો, તો ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ હવે ડુંગળી ભરવા. તો જોઈ લો અમારા દાડિયા જે આવી ગયા છે ઢગલે, તો જોઈ લો અમારા દાડિયા ફૂલ બાકાજી કે બોલાવતા વહી આવ્યા છે અને આપણે હિજક લારી ઠેલવી નાખી છે અને હવે જાય છે ટ્રેક્ટર, તો જોઈ લો. અને આપણે હાનનો મળેલો માલ અહીં એક નંબર પડ્યો છે, તમે જોઈ લો, લાલ ટમેટા જેવું. અને અહીંયા તો આજે નહીમભાઈએ રેલગાડી બનાવી નાખી છે, તમે જોઈ લો. જ્યાં સુધી ઢગલામાં તમારી નજર પોગે ત્યાં સુધી આજે નહીમભાઈએ ભૂખા બોલાવી દીધા છે, જોઈ લો તમે. ફૂલ બાકા શીખી અને દાડિયા જોઈ લો આપણે.
બધા ફૂલ બાકાજી બોલાવે છે. આપણે પાછા હવે મળવી ઠેલિયું ભરતા ભરતા, અને જો કદાચ ઠેલિયું ભરતા ભરતા મેળ ન આવે તો આપણે મળશું હાંજે. ચાલો મિત્રો, તો ફાઇનલી અત્યારે આપણા દાડિયા વી ગયા છે અને આપણે અહીંયા ઠેલિયું ભરી દીધી છે. તો ચાલો હું તમને બતાવું ઠેલિયું. તો જોઈ લો, આપણે આ ડુંગળીની ફૂલ બાકાજી કે બોલાવી દીધી છે અને આપણે અહીંયા 6 આડી લાઈન પાડી દીધી છે ડુંગળીની ઠેલાની. તો જોઈ લો તમે, અને માલ એટલે એક નંબર છે, તમે જોઈ લો. આ માલ છે આપણે અત્યારે આ ગોંડની અંદર ભર્યો છે, તમે જોઈ લો. અને આપણે આ માલ કાલે ભરવાનો છે, ફૂલ બાકાજી કે બોલાવવાનું છે, જોઈ લો. અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો મિત્રો, આપણે મળીશું કાલે નવા એક વિડીયો સાથે. તો બનાવી રહીજો આપણી યુટ્યુબ ચેનલમાં.